GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત મોરવા હડફ તાલુકા ગાયત્રી પરિવાર સંગઠન દ્વારા મોરવા મુકામે મફત નેત્રયજ્ઞ કેમ્પ તથા રાહત દરે ચશ્મા વિતરણ કાર્યક્રમ તારીખ સાત બે બે હજાર ચોવીસના બુધવારના રોજ જૂનું પીએચસી સેન્ટર મોરવા હડફ ખાતે રાખવામાં આવેલ હતું. સદર કેમ્પને સફળ બનાવવા માટે મોરવા હડફ તાલુકા ગાયત્રી પરિવાર દ્વારા ગામે ગામે પ્રચાર કરવામાં આવ્યો હતો. સદર કેમ્પમાં સિવિલ હોસ્પિટલ ગોધરા ડોક્ટર રીમ તથા રેફરલ હોસ્પિટલ મોરવા હડફના સહયોગ અને દ્રષ્ટિ નેત્રાલય દાહોદના સહયોગથી કેમ્પ સંપન્ન કરવામાં આવ્યો હતો, કે જેમાં કેમ્પમાં કુલ ત્રણસો ને ઓગણત્રીસ આવેલ હતા, કે જેમાં એકસઠ મોતિયાના ઓપરેશન માટેના હતા, બસો અડસઠ આટલા દર્દીને ચશ્મા વિતરણનો લાભ લીધેલ હતો. તો મોતિયાના ઓપરેશનના નક્કી થયેલ દર્દીઓના મફત નેત્ર ઓપરેશન માટે દ્રષ્ટિ નેત્રાલય દાહોદ ખાતે મોકલવાની તથા તેઓના ઓપરેશન દરમિયાન સારવાર તથા ઓપરેશન થયેલ લાવવા તથા લઈ જવાની વ્યવસ્થા પણ મોરવા હડફ ગાયત્રી પરિવાર સંગઠન સંપૂર્ણ સરકાર આપશે. સદર કેમ્પમાં Indian red cross society Gujarat રાજ્ય સામૂહિક આરોગ્ય હેતુ મોરવા હડફમાં આવેલ સ્ટોર દ્વારા પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના હેઠળ તમામ ગુણવત્તાવાળી ઔષધિઓ પણ સહાયતાના ધોરણે ઉપલબ્ધ કરેલ હતી.
શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અત્રે મોરવા હડફ ખાતે સમસ્ત આખાએ તાલુકામાં ગાયત્રી પરિવારના દ્વારા પ્રચાર પ્રસાર કરી અત્યારે મોરવા હડફ ખાતે વિનામૂલ્યે દર્દીઓના મોતિયાના ઓપરેશન તેમજ રાહત દરે ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં મોતિયાના જેટલા દર્દીઓ ભેગા થાય અને એમનું ઓપરેશન દ્રષ્ટિ નેત્રાલય દાહોદ દ્વારા લાવવા, લઈ જવાના અને મફત સારવાર કરી આપવામાં આવશે. તેમજ અત્યારે સિવિલ હોસ્પિટલ ગોધરાના જે દર્દી આંખના ડૉક્ટરો છે તેમના દ્વારા પણ બી અહીંયા દર્દીઓને સારવાર અને સલાહ આંખોને લગતી આપી દેવામાં આવેલી છે, જેના માટે તાલુકા ગાયત્રી પરિવાર સંગઠન અત્રે સતત ખડા પગે ઊભા રહી અને દર્દીઓની સેવા કરવા માટે સંકલ્પિત છે, જેનો લાભ લેવા માટે જાહેર જનતાને અમે આમંત્રણ આપીએ છીએ. અત્રેની જે કંઈ સેવા આપી રહ્યા છે એ સંસ્થા મોરવા હડફનું પીએચસી સેન્ટર છે, બસ ડેપોની જોડે, એનામાં આ અત્યારે હાલમાં કાર્યક્રમ ચાલુ છે.